ચલો ભાઈ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, કકોડા લઈ જાઓ ભાઈ, ખાલી કરવાના ભાવ. ભંગારની હાટે, લોઢાની હાટે, પિત્તળની હાટે, મફત મફત લઈ જાઓ, ખાલી મફત, ખાલી કરવાના ભાવ છે ભાઈ. એક નંબર કકોડો આપણો પ્રખ્યાત છે.
શું ભાવ રાખ્યું કકોડું?
હે?
કકોડું શું ભાવ રાખ્યું?
આ કકોડો છે ને 150 રૂપિયા કિલો.
હાલ તો તમે મફત કહેતા હતા.
પણ આ તો ગરાક મારા ભેગા કરવાના ભાવ છે ભાઈ.
ઓહ તારી, આવું કોઈ કહેતા નહીં લગતી તાળી આવશે.
ના, એમ ના તાળી આવે.
હા.
આ છે ને, આ ગરાક ભેગા કરવાના ભાવ છે, 150 રૂપિયા કિલો છે.
હા.
વન વે આડેરું છે અત્યારે કકોડો.
ને અને આ કકોડા, બે કકોડા ચમ પડ્યા? હા, આ છે આના, હા, બારે આ
ઈ છે ને, ઈ કકોડો 2.5 રૂપિયા કિલો છે.
2.5 રૂપિયા?
હોય, સસ્તામાં સસ્તા, તમારે લઈ જાવ તો લઈ દો.
આ શું ભાવ છે આનો?
2.5 રૂપિયા કિલો.
2.5 રૂપિયા. આ તારે આ બે કકોડા છે આ તો.
બે બે છે ને.
હા.
આખી લારી પડી મારે કરી.
ઓહો, તો બરોબર, મોલા રામસાહેબ ફોન કરી લાવો.
રામધનભાઈ ફોન કરો, લેવા હોય તો ફટોફટ કે આવો ને કે પછી આ વેચી જાશે, માલ થોડો હોય ગયો છે.
તો આપું વરાળા નહીં ઉઠું.
લઈ દે ભાઈ, લઈ દે, ખાલી કરવાના ભાવ છે.
હાલો, આ ક્યાં હતા એમ? બુરોડા હતા એમ? જોરા છે એમ? આ મેં કીધું કકોડા ફલાણો વેચતો, તમે ફલાણો ફલાણો વેચતા હતા.
હો, મારે ફલાણું
હારું તો જાય છે અંબાજી.
લઈ દો કે લઈ દો, એક નંબર કકોડો છે. અંબાજી દાયરા છે.
એવું હેડતા હવે આ જાય છે.
ઓય ઓય ઓય, તો જઈ આવો કે તમે.
હારું તો તમે તારા ચેના વાડાના કંકોડા છે?
આ છે ધનાબાન વાડાના.
ધનાબાન વાડાને એમ?
ઓય.
તો ઈ વાડામાં તો ઓલી ચકલી વીટું કરતી હોય છે.
ચકલી વીઠું કરે, વીઠું તો વાડામાં કરે, પણ હું તો વાડેથી લાવ્યો છું ને, વેલા સડ્યા તારે અહીંયાથી લાવ્યો છું કકોડો.
આ તમે કીધું તો જ બરાબર છે લખે,
ઘરની વાડીનો છે, વાવલ વાવલ છે.
તો તો બરાબર લખા.
બિયારણ નો ઓરેન્જ ના પેટનું કકોડું તમે જુઓ, એક નંબર કકોડું છે. શાક થશે ભૂકા કાઢે હું, અને આમાં જરાય પાકો દાણો નહીં હોય.
પાખો દાણો ને એમ? આમાં કેટલા દાણા આવે
હોય, આમાં તો ઈ મેં નથી ગણ્યા ભાઈ.
એમ?
હોય, હા.
એમ તો બરાબર છે. મેં કીધું આ ચકલી કદાચ વીટું ઈ વાડામાં કરે છે એના ઉજ્યા હોય.
ના ના, એના નથી, આ તો ભાઈ ઘરની વાડીનો છે. લઈ જાવ તો લઈ જા, લઈ જા, તારે લઈ જાવ હોય તો.
હે, લઈ જાવ જ છે ને. અને આનો ભાવ શું રાખ્યો?
એનો તો વાત જ આવે જેવો ભાવ છે, જબ્બર ભાવ છે એનો, એક નંબર ભાવ છે.
ચેવો છે આમ? આમ પણ ચેવો ચેવો?
તો છે ને આના કિલ્લાના 500 રૂપિયા છે, 500 રૂપિયા.
કેટલા?
અરે શું થયું? હા, ભાવ આપણે પડી ગયો. ભાગો બાપા ભાગો, આ તો કપ થઈ ગયું. દોડો.
જાતો રહ્યો 500 રૂપિયા કહેતો તો જાતો રહ્યો, જાતો કરી ગયો. તો હવે અમે લઈને જાતો રહ્યો કકોડા બધાય. 15 દાડા ખાશે તો નેઠા છે નહીં, 20 કિલો કકોડા છે.